ચાલો મિત્રો, તો બધા મિત્રોનું સ્વાગત છે. અત્યારે ફરી પાછા આપણે મંદિર દર્શન કરવા માટે આવી ગયા છે મિત્રો. તમે જોઈ શકો તો અત્યારે ગાંધી મંદિરે છે મિત્રો, બિલકુલ ટ્રાફિક નથી. ચાલો તો બધા મિત્રો જોડી જાય પછી નજીકથી દર્શન કરાવીશું મિત્રો. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બધા મિત્રો જોડે પછી આપણે નજીકથી દર્શન કરાવીએ મિત્રો.
જય
પુષ્પરાજ છે બાબા સીતારામભાઈ. ચાલો તો મંદિરની નજીક જઈએ. પરમાર મહેશભાઈ, બાબા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો મંદિરની નજીક આવી ગયા છે. આ છે ગાંધી મંદિર. તમે જોઈ શકો તો ગાંધી મંદિરે પહોંચી ગયા છે અત્યારે. અને ટ્રાફિક પણ ખૂબ ઓછી છે મિત્રો, જોવા મળે છે. ચાલો અહીંથી સમાધિ મંદિરે જઈશું, ત્યાંથી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. જય માતાજી ભાઈ. ચાલો બધા લાઈવમાં જોડે પછી ધીમે ધીમે આગળ જઈએ મિત્રો. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. હવે ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો, ત્યાંથી ધ્યાન મંદિરે જઈશું. ચાલો મિત્રો, તો ધીમે ધીમે હવે સમાધિ મંદિર તરફ જઈએ, તેના પર દર્શન કરાવીએ મિત્રો. બધા મિત્રો જોડાઈ જશે. બધા મિત્રોને વિનંતી કે લાઈવમાં બન્યા રહેજો. 10 મિનિટ જ તમારી લઈશું મિત્રો. 10 મિનિટમાં આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો તો સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો, તેના પર દર્શન કરાવીએ. અને અત્યારનું ટ્રાફિક તમે જોઈ શકો છો મિત્રો કેટલું છે તે. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર તરફ આવી ગયા છે. આ છે સમાધિ મંદિર, તમે જોઈ શકો છો. આ છે પૂંજારી મિત્રો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છે. તમે જોઈ શકો તો સમાધિ મંદિર છે. અહીંથી પછી ધ્યાન મંદિરે જઈશું મિત્રો. અને ધ્યાન મંદિર રામરાજ બાબા સીતારામભાઈ, રામરાજ.
ચાલો મિત્રો, તો અહીંયાથી પછી ધ્યાન મંદિરે જઈશું મિત્રો. તો અત્યારે આ સમાધિ મંદિરે છે મિત્રો. અહીંથી હવે ધીમે ધીમે આપણે ધ્યાન મંદિરે જઈશું મિત્રો. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર તરફ જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ તમને. તો તમે જોઈ શકો તો સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિર તરફ જઈ રહ્યા છે મિત્રો. કામિની બેન જોશી, બાપા બાપા સીતારામ. ચાલો તો ધ્યાન મંદિરે આવી ગયા છે મિત્રો. ધ્યાન મંદિરના દર્શન કરાવી દઈએ મિત્રો. પેલા આપણે ગાદી મંદિરે હતા, પછી ત્યાંથી સમાધિ મંદિર, અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે. બાપા સીતારામ બગદાણાભાઈ, બાપા સીતારામભાઈ. ચાલો તો ધ્યાન મંદિર આવી ગયા છીએ, તમે જોઈ શકો તો ધ્યાન મંદિર છે મિત્રો. ચાલો અહીંયા બાપાના વડના પણ દર્શન કરાવીશું મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, તો બધા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ વિડીયો નોટિફિકેશન મળી રહે. સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ આપણે લાઈવ વિડીયો મૂકીએ છીએ મિત્રો. તો તમારે ટાઈમ હોય તો તમે જોડાઈ શકો છો લાઈવમાં. ઘણા બધા મિત્રો છે એ અલગ અલગ સિટીમાંથી જોડાઈ ગયા છે. સુરત, ભાવનગર, અમદાવાદ, મુંબઈ, પુણે, એમપી, ગાંધીનગર. ચાલો મિત્રો, તો વડના પણ દર્શન કરાવીએ મિત્રો તમને.
હાથ વજ્ર વિરાજ કાંધે
હા, જોવા મળશે મિત્રો. આ વડની અંદર જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે.
નંદન તેજ પ્રતાપ મહાજગવંદન.
ધ્યાનથી જોશો તો બે આંખ, નાક, મોઢું બધું જ જોવા મળશે મિત્રો.
વિદ્યાવાન રામ કરી અંગદ ચરિત્ર હમ ગાય સિયા રામચંદ્ર
તો આ વડ છે, વડમાં બધા લોકોને બાપાના દર્શન થાય છે. જોઈએ કેટલા લોકોને બાપાના દર્શન થાય છે.
રામ રોગ ધરે અસુર સહાય રામચંદ્ર કે કામ લખન શ્રી રઘુવર હર હરે રઘુપતિ કે નહીં બહાર પરાય તુમ મમ પ્રેમ ભરાત સમભાવ સહસ્ર બદન તુમારો અસ કઈ શ્રીપતિ કંઠ લગાવો.
ચાલો મિત્રો, તો હવે દિનેશ ડી ડાભી, બાપા સીતારામભાઈ, દિનેશભાઈ. ચાલો તો હવે આપણે ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ.
શંકાદિક સહિત હરે જન કુબેર દિગપાલ
આ છે ધ્યાન મંદિર. અહીંયાથી હવે આપણે ગાદી મંદિરે જઈશું મિત્રો.
ચાલો મિત્રો, તો હવે ગાંધી મંદિર તરફ જઈએ અને ત્યાંથી પછી આ મંદિરના દર્શન કરાવીએ સામેથી. આપણે તમારો ખોટો ટાઈમ બગાડવા નથી મિત્રો, વધારાનો ટાઈમ બગાડવા નથી મિત્રો. આપણે બધા જ પરિસરના દર્શન કરાવી અને ફક્ત 10 મિનિટમાં આખા મંદિરના દર્શન કરાવી દઈશું મિત્રો. ચાલો તો ગાંધી મંદિર આવી ગયા છીએ. ચાલો મિત્રો, તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિર આવી ગયા છે અને ટ્રાફિક પણ વધી ગયું છે મિત્રો, તમે જોઈ શકો ઘણું બધું ટ્રાફિક છે તે.
सब पर राम तपस्वी राव जगमित काम सकाल तुम सारा। और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे। चारों युग प्रताप तुम्हारा है, प्रसिद्ध सब लोक। साधु हरि सिमर सार, असुर निकंदन राम दुलार।
પુષ્પરાજ છે, દર્શન કરવા એક નશો લાગી રહ્યો છે.
अष्ट सिद्धि नवनिधि असमर्थ
Thank you મિત્રો, અને તમે બધા લાઈવમાં જોડાઓ એટલા માટે જ આપણે રોજ લાઈવ મૂકીએ છીએ.
राम तुम्हारे सदा रहो रघुपति के दास। तुम्हारो राम
તમે જોઈ શકો તો કોઈક મોટા વ્યક્તિ આવ્યા હોય એવું લાગી રહ્યું છે.
अंतकाल पुनि जाय, जहाँ जन्म हरि भक्त कहावा। और देवता चितन धरे, मन क्रम सर्वै भूतल।
Thanks Rambhai, આભાર તમારો.
शंकर कटन जय हो
કોઈ મોટા વ્યક્તિ આવી ગયા હોય એવું લાગે છે.
हनुमान बलबली।
ઓપી અશોક ઠાકોર, જય માતાજીભાઈ.
जय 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 हनुमान गोसाई,
કોઈ વીઆઈપી લોકો આવ્યા હોય એવું લાગે છે મિત્રો, કેમ કે આજુબાજુ ઘણા બધા લોકો છે અને એક ભાઈ ગન લઈને પણ ઊભા છે, અંદર દર્શન કરવા ગયા છે એટલા માટે.
जय सुख बंदी कहाउ कहो। नमे हनुमान चाली, हो सिद्धि साक्षी गौरी। तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय मोह कीजै नाथ हृदय मोह। पवन तनय मंगल हनुमान मूर्ति लाओ, राम लखन सीता सहित हृदय बसहु। सियावर रामचंद्र के, हनुमान के, बोलो भाई सब संतन के, सनातन धर्म के। श्री राम जय राम जय जय राम बाबा श्री राम जय राम जय जय राम इति। श्री राम जय राम जय जय राम बाबा श्री राम जय राम जय जय राम। श्री राम जय राम जय जय राम बाबा श्री राम जय राम जय जय राम। श्री राम जय राम जय जय राम। श्री राम जय राम जय जय राम। श्री राम जय राम जय जय राम बाबा श्री राम जय राम जय जय राम।
ચાલો મિત્રો, તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ.
रघुपति राघव
તો મંદિરની સામે આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો તો આ મંદિર છે, એની સામે આવી ગયા છે.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ
ચાલો મિત્રો, તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે, તમે જોઈ શકો છો. ચાલો મિત્રો, તો બધા મિત્રોને બાપા સીતારામ. તો એટલે સુધી વિડીયો રાખીએ, ફરી પાછા આપણે સાંજે 8 વાગે લાઈવમાં મળીશું મિત્રો. જો તમારી પાસે ટાઈમ હોય તો ફરી પાછા લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો. અને નવા મિત્રો જણાવો કે આપણી ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરી તમને સવારે સાંજે લાઈવ દર્શન થઈ શકે. ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો. અને લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. ચાલો તો એટલે સુધી રાખીએ. બાપા સીતારામ મિત્રો.
ગાવત બ્રહ્માદિક મુનિ નારદ વાલ્મીક વિજ્ઞાન વિશારદ, વાલ્મીક વિજ્ઞાન વિશારદ.